નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગોંડલ માર્કેટિંગ યાર્ડ ડુંગળીની આવકથી ફરી ઉભરાયું. મણ ડુંગળીના રૂપિયા એક હજાર સુધી ભાવે એક પોઈન્ટ પચીસ લાખ કટ્ટાની આવક. બોર્ડે બેસ્ટ ઓફ ટુ સ્કીમ લાગુ કરી. વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બાર કોમર્સની પરીક્ષા વર્ષમાં બે વખત આપી શકશે, જેમાં વધુ માર્ક્સ હશે તે માન્ય ગણાશે. પાણીની વિકટ સમસ્યા, ગારિયાધાર તાલુકાનો સૌની યોજનામાં સમાવેશ કરો. રાજ્યમાં ડુંગળીનું વાવેતર. રાજ્યમાં ડુંગળીના વાવેતરમાં ભાવનગરનો હિસ્સો ચોસઠ ટકા. Ship breaking yard Alang ship breaking યાર્ડમાં કાર્યરત થશે વૈશ્વિક સ્તરનું કચરો બાળવાનું મશીન. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર દ્વારા જણાવ્યું હતું કે આવનાર સમયમાં અંબાજીના વિકાસ કાર્યો શરૂ થઈ રહ્યા છે, ત્યારે લોકો વચ્ચે ચાલતી ચર્ચાઓને પૂર્ણ વિરામ આપતા વહીવટદારે કહ્યું હતું કે જે રીતે વર્ષોથી અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, તે જ રીતે આવનાર સમયમાં પણ ભાદરવી પૂનમનો મહામેળો યોજાશે. નવસારી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી લઘુત્તમ તાપમાનમાં ભારે ફેરફાર જોવા મળ્યો હતો. ચાર દિવસ પહેલા લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી હતું, તો રવિવારે લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટીના મોસમ વિભાગથી મળતી માહિતી અનુસાર મહત્તમ તાપમાનમાં વધારો થઈ ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. છેલ્લા અડતાલીસ કલાક દરમિયાન જૂનાગઢ સહિત સોરઠમાં ઠંડીનો પારો ચડઉતર રહેવા પામ્યો હતો. ચોવીસ કલાકમાં એક પોઈન્ટ એક ડિગ્રી ઠંડી વધતા ભવનાથમાં તાપમાન નવ પોઈન્ટ પાંચ ડિગ્રી અને જૂનાગઢમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, જેની સાથે ચાર પોઈન્ટ સાત કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. જામનગરમાં રવિવારે લઘુત્તમ તાપમાન ઘટીને ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાતા વાતાવરણ ઠંડુગાર રહ્યું હતું. મહત્તમ તાપમાનમાં એક પોઈન્ટ આઠ ડિગ્રીએ અને ભેજના પ્રમાણમાં ત્રણ ટકાનો ઘટાડો નોંધાયો હતો. સુસવાટા મારતા પવનના કારણે સવારે અને રાત્રિના ઠંડીમાં વધારો થયો છે.
મહેસાણા જિલ્લામાં ખેડૂતોને શિયાળુ રવિ પાક માટે ઓગણીસ હજાર પાંચસો મેટ્રિક ટન યુરિયા ખાતરની જરૂરિયાત હોવાની સાંસદ હરિભાઈ પટેલ દ્વારા રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને રજૂઆત કરાઈ છે. આ દરમિયાન કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતની આઠ હજાર મેટ્રિક ટન ખાતરનો જથ્થો મોકલવામાં આવ્યો છે. સતત બીજા દિવસે પણ ઉત્તરીય શીતલહેર ચાલુ રહેવા છતાં છેલ્લા ચોવીસ કલાકમાં નગરના લઘુત્તમ તાપમાનમાં એક પોઈન્ટ ત્રણ ડિગ્રીનો વધારો થતાં રવિવારે નગરનું મહત્તમ તાપમાન બાર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે તેની સરખામણીએ નગરના મહત્તમ તાપમાનમાં કોઈ વધારો કે ઘટાડો નહીં નોંધાતા મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી નોંધાયું હતું. સતત ત્રણ વર્ષથી મુશ્કેલ સમયનો સામનો કરી રહેલા અલંગ શિપ બ્રેકિંગ વ્યવસાયમાં વર્ષ બે હજાર ચોવીસમાં સૌથી વધુ એલડીટીના જહાજ નવેમ્બર માસ દરમિયાન આવ્યા છે. જિલ્લાના આર્થિક રીતે મહત્વપૂર્ણ ઉદ્યોગમાં અગ્રસ્થાને શિપ રિસાયકલિંગ આવે છે, પરંતુ તેની માઠી બેઠી હોય તેમ સતત મુશ્કેલીઓનો સામનો આ વ્યવસાય કરી રહ્યો છે. યુરોપિયન યુનિયનની માન્યતા મેળવવા માટે અલંગના શિપ બ્રેકરો કાર્યવાહી કરી રહ્યા છે. તેમાં જોખમી કચરા સંચાલનના ઇન્સિનેટરની અડચણ આવતી હતી, તે પણ હવે દૂર કરવામાં આવી છે અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું રોટરી ઇન્સિનેટર અલંગમાં ઇન્સ્ટોલ કરવા માટેનો વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લામાં શિયાળુ ઠંડી જામી જતા રવિ પાકના વાવેતરમાં નોંધપાત્ર વધારો થયો છે. એક જ સપ્તાહમાં જિલ્લામાં વાવેતરમાં ચૌદ હજાર પાંચસો હેક્ટરનો વધારો એક જ સપ્તાહમાં થયો છે. ખાસ કરીને ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીના વાવેતરમાં એક સપ્તાહમાં નોંધપાત્ર વધારો થયો છે. ગારિયાધાર તાલુકાના વેળાવદર, મોટા ચારોડિયા, સંભાડા ગામોને સૌની યોજનામાં સમાવેશ કરવા સંસદને રજૂઆત કરવામાં આવી છે. વરસાદનું પ્રમાણ ઓછું રહેતા ખેતીનો વિસ્તાર ખૂબ ધરાવતા ગામડાઓ હોવા છતાં પાણીના અભાવે સૂકી ખેતીઓ બની ગઈ છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ બેસ્ટ ઓફ ટુ સ્કીમ લાગુ કરી છે. હવેથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થી વર્ષમાં બે વખત તમામ વિષયોની પરીક્ષા આપી શકશે. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ફરી ડુંગળીની આવકથી ઉભરાઈ જવા પામ્યું છે. યાર્ડની બહાર બંને બાજુ ડુંગળીના વેચાણ માટે વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. રાત્રિના સમયે ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવક શરૂ કરવામાં આવી હતી. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.